ભરૂચના નરસીપુરા વિસ્તારમાં આસપાસની હોટલના સંચાલકો દ્વારા માંસાહારી કચરો ઠાલવી ગંદકી ફેલાવવા આવતી હોવાના આક્ષેપ સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ભરૂચ શહેરના નરસીપુરા વિસ્તારમાં આસપાસની હોટલના સંચાલકો દ્વારા માંસાહારી કચરો ઠાલવી લોકોની ધાર્મિક લાગણી દુભાવવા સાથે ગંદકી ફેલાવવામાં આવતા રહીશોએ પાલિકાના અધિકારીઓ વિરુદ્ધ બેનર લગાવી વિરોધ નોંધાવ્યો હતો. નરસીપુરાના રહીશોએ આખા વિસ્તારમાં ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટર ખાટકીઓ મિત્ર હોવાના ચોંકાવનારા આક્ષેપ સાથે બેનરો ટાંગી દીધા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે અહીં આસપાસની માંસાહારી રેસ્ટોરન્ટ દ્વારા કિચનનો વેસ્ટ નિકાલ કરી ધાર્મિક લાગણી દુભાવવામાં આવી રહી છે. બીજી તરફ અહીં ખાટકીની દુકાનને ખોલવાના પ્રયાસ શરૂ થઈ રહ્યા છે એવા આક્ષેપ સાથે સ્થાનિકોનો પારો સાતમા આસમાને પહોંચ્યો છે.
દેખાય બરાબર? સ્ટાર્ટ.
મારું નામ સરોજબેન છે. મેં નરસિંહપુરામાં રહું છું. અમારે આ બધો ગંદકી બહુ ફેલાય છે. હોટલ વાળા બહુ ગંદકી કરે છે. બહાર છોકરા રમવાની બહુ મુશ્કેલ પડી જાય છે અને કૂતરા બિલાડા બધો રૂમ એ લાવે છે, ફળિયામાં કાગડા બધું લાવે છે, ગંદકી કરે બધું.
શું માંગ છે બેન તમારી? આ વિસ્તારોની જે ગંદકી છે એને લઈને શું માંગ છે તમારી?
આ બસ સાફ સફાઈ બધું બંધ થઈ જવું જોઈએ.
આ બધું બંધ થઈ જવું જોઈએ.
આ બધું એમ ગંદકી બધું બંધ કરે છે.
આ મરઘી મટનનું બધું બંધ થઈ જવું જોઈએ.
હા.
ચાલો, આવી જાઓ તમે.
સાફ સફાઈ કરવી.
એક મિનિટ, ઉભા રહો.
તમારા નામ અને વિસ્તારથી ચાલુ સ્ટાર્ટ.
બોલો.
મારું નામ ભાવનાબેન છે અને નરસિંહપુરામાં રહીએ છે. અહીંયા પેલી હોટલો વાળા જે મરઘી મટનનું બધું ચાલે છે ને હોટલો, તે બધી ગંદકી અહીંયા નાખી જાય છે, તો છોકરાઓને રમવાનું પણ મુશ્કેલી પડી જાય છે. ને બીજું કે કાગડા અને બિલાડા, કૂતરા બધું જ ખેંચી લાવે છે. એ ગંદકી અમારે સહન કરવી પડે છે. એટલે આ જલ્દી તક આ બધું બંધ થવું જોઈએ.